બનાસકાંઠાના દિયોદર ખાતે વાળીનાથ અખાડા ધામ તરભ પ્રેરિત વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. ભગવાન શ્રી વાળીનાથની અસીમ કૃપાથી, બ્રહ્મ સ્વરૂપ પૂજ્ય ગુરુદેવ શ્રીના આશીર્વાદ તેમજ પૂજ્ય જયરામગીરી બાપુની પ્રેરણાથી ખાસ શૈક્ષણિક હેતુસર પરમ પૂજ્ય મહંત શ્રી બળદેવગીરીજી બાપુ કેળવણી ટ્રસ્ટ તેમજ સમાજના શ્રેષ્ઠીઓના દાતાઓના સહયોગથી જૂન બે હજાર પચીસથી શરૂ થતા શૈક્ષણિક વર્ષ માટે રબારી સમાજના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજ રોજ તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ દિયોદર તાલુકા રબારી સમાજના વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણનો કાર્યક્રમ સરસ્વતી પ્રાથમિક માધ્યમિક શાળાના પ્રાર્થના હોલ ખાતે યોજાઈ ગયો, જેમાં દિયોદર તાલુકા રબારી સમાજના સામાજિક રાજકીય આગેવાનો, ભુવાજીઓ, અધિકારી ગણ, દિયોદર તાલુકા ઉત્સાહી યુવાનો સહિત બારસો ઉપરાંત વિદ્યાર્થી પોતાના વાલી સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એકવીસો જેટલા ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. માલધારી સમાજના યુવા આગેવાન શ્રી દેસાઈ કિસ્મતભાઈ ફોલણાએ જણાવ્યું હતું, સમાજના વિદ્યાર્થીઓમાં શિક્ષણનો વ્યાપ વધે અને શિક્ષણ થકી સમાજ ઓળખાય તેવો વાળીનાથ જગ્યાનો જે ઉદ્દેશ્ય છે તે અંગે વાત કરી વિદ્યાર્થીઓ જીવનમાં ઉત્તરો ઉત્તર પ્રગતિ કરતા રહે તેવા આશીર્વચન આપેલ. અત્રે ઉલ્લેખનીય છે કે આપણે સૌ જાણીએ છીએ તેમ આ સંસ્થાના ઉમદા કાર્યમાં શિક્ષણને વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તેમજ મોટી સંખ્યામાં બાળકો તેમજ વાલીઓ તેમજ ગામ લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report, Jayantibhai Thakor.